નાચતે આવડતું નહીં, પણ તોય જવું પડશે તાર.
ચોકન જવાનું બજારમાં?
બસ આપણે ઘરે.
ઘેરના ઘેર એમ ને? હું ક્યાં કોળો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો, આજના GS બ્લોગરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. સવારે વાગ્યા 9 અને આપણે જવાનું છે પાલોદર. પાલોદર જોગણીમાનો ગરબો મોનેલો હતો, એ આપણે હેડ તો મિલવા જવાનું હતું, તો એ ગરબો આપણે મિલવા નીકળ્યા છીએ. તો પાછળ બધા આવી અને આપણા જોડે બાઇક છે અને જે રાતે ગરબા હતા એ ગરબા મેલ્યા હતા, તો અત્યારે દિવસે તમને બતાવી દઉં, તમે જોઈ લો. આખા ગામના ગરબા બધા કાળકામાં આવ્યા છે. કાળકામાના જે ગરબા મોનેલા હોય ને એ બધા કાળકામાં મિલેલા. તો તમે જોઈ લો, તમને બતાવી દો. આખો ગરબા ઠેઠ ઉધી પડે, કોરે મોરે ગરબા. તો મિત્રો, હવે આપણે જવાનું છે પાલોદર. તો આ બધા હેડીને આવી ગરબો લઈ અને આપણે જોડે બાઇક છે અને પાણીના બાટલા ભરેલા છે, તો આપણે કોઈને પાણી પીવું હોય તો આપણે બાટલા લઈને જઈએ છીએ. બહુ ઘેરથી નીકળ્યો તો તમે જોઈ લો, આ બાજુ આવી બસ ચોક છે. આ ચોકે ઘણીવાર રમાડી અને પછી લઈ જાય, પછી આ જોગણીમાં આવ્યા. મિત્રો, આપણે આવી ગયા પાલોદરના અને બુટા પાળી વચ્ચે હોળો હતો, તો એ આપણે હોળે આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ પાણીનો આવરો છે અને આ બાજુ આપણે મહેમાન આવી જાય એક્ટિવા લઈને. શું શકો, સારું છે ને? તો જોઈ લો, આ મારા ઉત્તમજી નાવા. હા, આટલા બધા લોબેન કોઈ નાવા આવો, આટલા કોઈ નાતું નહીં ને. તો આ બધું ચુંદડી, શ્રીફળ અને બધું બધું તે બધું પધરાવા આવી જાય. તો જોઈ લો, આ બાજુ ફોટો પાડવાનું કામકાજ ચાલુ. હા મિત્રો, આપણે આવી ગયા પાલોદર, તમે જોઈ લો. તો હવે આપણે અંદર જાઓ ને તમને જોગણી માના દર્શન કરાવો, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ હવે જોગણી માના દર્શન કરવા. તો આ બાજુ છે જોગણી માનું મંદિર. તો આપણે પેલા જો ગરબા મિલ્યા ને એ ગરબો આપણે મિલવાનો જોગણી માનો. તો બધા આવી પાછળ, પણ પહેલાં આપણે દર્શન કરી દીધા. તો હવે આપણે દર્શન કરી લઈએ અંદર મંદિરે. લો, એ માં જોગમાયા લાજ રાખજે મારી. આપણે જોગણીમાં દર્શન કરી અને પાછલા ભાગમાં આવતા રહ્યા મંદિરે. તો આ બાજુ તમને બતાવી દઉં, તમે જોઈ લો. આ બાજુ આપણો જોગણીમાનો જૂનો રથ છે. આપણે પાલોદર આવ્યા ને આપણા ચાહક મિત્ર ભેળા થઈ ગયા, તો તમને બતાવી દઉં, તમે જોઈ લો. આ બાજુ છે આપણા ચાહક મિત્ર અહીં. બોલાડો કે આ કોળો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આપણી ચેનલ વિશે કહે કે GS બ્લોગરને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હા છે ભુવાજી. હા, ગરબો જોગણીમાં આવી ગયો અને જોગણીમાં ચોકમાં ભમાવાનું ચાલુ હો. તો તમે જોઈ લો, તમને બતાવું.
આ બાજુ જોગણી માના મંદિરે ચોકમાં ગરબો ભમાવી અને આ બાજુ આપણા મહેમાન ઊભા. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો, તો આપણે જેટલું બનશે એટલું આપણે બતાવશું. આપણે પાલોદરથી આવી જતા ઘેર, ઘેર આવીને ખાધું પીધું, ઘડિયાળ આરામ કર્યો અને હવે આપણે જવાનું છે આપણા ઘેર પાટણ. તો આ બાજુ આપણું બાઇક પડ્યું હો, તો આપણે બાઇક લઈ અને નીકળી જાવ પાટણ. તો સીધા પાટણ જઈ. તો મિત્રો, આપણે આવી ગયા રણુજ. રણુજ આ બાજુ મોમઈમાનું મંદિર હતું, મોગલમાનું. તો આપણે એ ઊભા રહ્યા દર્શન કરવા. તો તમે જોયું લો, આ માતાજીનું મંદિર છે અને આ બાજુ પાણીની પરબ છે. તો આપણે દર્શન કરવાના હતા, દર્શન કર્યા અને પાણી પીધું. હવે આપણે જઈએ છીએ ઘેર. તો મિત્રો, આપણે આવી ગયા ઘેર. ઘેર આવીને માતાજી દીવાબત્તી કરી દીધી. એ મારા બાર બીજના તારી લાજ રાખજે, એ મા સતી લાજ રાખજે. એ દીવાબત્તી કરી અને આપણે આવી ગયા બહુચરમાં. એ મા બહુચર શીખોતર લાજ રાખજે મારી માં, એ માં લાજ રાખજે મારી, હાચવજે મારી માં, એ માં. અને આ બાજુ અમારો નિકુલ માતાજીને કગરે કે મને ભણાય ગણાય અને ચોક નોકરી સારી લેવડાય, પણ તારા મહેનત કરવાની, તું પાસ થઈ જાય. તારા જેમાં પરીક્ષા આવી હોય એમાં ભાઈ તારા સહમો ઈચ્છા નોકરી લેવાની કેજી.
મારે તો આર્મીમાં જવું.
આ આર્મીમાં જવું ને તો આર્મીમાં તારા મહેનત કરવી પડશે.
હોવે.
તારા કાકા દોડવાનું જોર રાખ.
દોડવા તો જવું, પણ આ નવરાત્રીના આપવા કરીને મારું શરીર ઉતરી ગયું.
ચમ એવું? આજે દાડી જ છે ને,
હા, પટી ગયા આપવા તો કાલ જ. કાલ.
કાલ પટી જાય, બધા અપ્પા પૂરા થઈ ગયા.
હમ. હો.
તો અમારા નિકુલે નવરાત્રીના અપ્પા કર્યા હતા, નવે નવ દાડા ઉપવાસ રાખ્યો હતો, તો એને સારું કહેવાય તપવાસ રાખ્યો. અત્યારે તપવાસ પર કોઈ રાખ્યું છે નહીં. પ્રધાનબાના ઘરે અને આ બાજુ આપણા સરવણ આવી ગયો. બોલો સરવણ, આમ કા તાકજો, તને દેખાવ. આ બધું સરવણ આવી ગયો. ખાઈ ના ભાઈ?
બસ ખાઈને આયા, હવે નોરતા રમવા જાવ પાછું.
ચોકન જવાનું? પાલટી પ્લોટમાં જવું?
નાસ્તે આવડતું નહીં, નાસ્તે આવડતું નહીં, પણ તોય જવું પડશે તાર.
ચોકન જવાનું? બજારમાં?
બસ આપડે ઘરે.
ઘેરના ઘેર એમ ના. તો આપણે તો બે બે ત્રણ દાડા છેલ્લે ફરીએ જ છીએ, એટલે હવે આપણે આજ આરામ કરવાનો. આજે આપણે ચોય જવાનું નહીં. પેલા એક્ટિવા લેવા જવાનું હતું, તો આપણે આવી ગયા પેટ્રોલ પંપે. તો આ મગા માહીજી અમારા હવા ભરી રહ્યા અહીં. પેટ્રોલ તો ભરાઈ દીધું ને?
પેટ્રોલ ભરાઈ દીધું હે.
હા હા, ભરમ બાકી હતી એમ ને ઘેર. અને અરે કાલનો અને આજનો વ્લોગ ભેળો કર્યો હો. અને સંકેત આપણા જોડે આવી ગયો હવારામ અને કે ભા હાલવાનું, આપણે ચોકલેટ ખાવા જવાનું. ચોકન જવાનું કે? હા, ચોકલેટ ખાવા જવાનું? પણ હવે તો દુકાન બંધ હતી, રોડે જઈએ તારે મેળાવે ને. હે, રોડે જ જવું ને?
Bye TV.
JCB આવી ને? હા, જેસીબી આપવા દે. તો આ બાજુ જેસીબી જેવું પાડી ગયો, ટ્રેક્ટર પડ્યું હો. તો કે જેસીબી મોકલાવતા, જેસીબી છે છોડો. તો હવે સંકેત બધા જઈએ દુકાને ચોકલેટ ખાવા. નહીં સંકેત, આ તું ચમ નતો આવ્યો મામા ઘેર? તાર આબુ નતું
Mama did so.
જાવું તો એમ ને? હું તને લઈ જત, પણ તું એકન રોવત એટલે હું તને.
Hey,
હા, જેસીબી. તો આ બાજુ પડ્યું જેસીબી. તો સંકેત કે જેસીબી પાછળ આવ્યું ટ્રેક્ટર, જોઈ લે. સંકેત ચોકલેટ લઈ લીધી. લા ચોકલેટ લા, તોડી આલું. ખાવી ને? હા, કે ઘડી કે ઘડી વાર ખાવી?
એ બા ગેલ ગ ગ ગ
હા હા, ખર નહીં, વાપીસ લે.
એ કફીટન
બકુ પર, બકુ પર, બકુ પર દે. હા, ખાટી હે? ખાટી ના હોય, ખાટી ચોકલેટ આવતી હોય વળી. હા, મસ્ત છી, મસ્ત. તો મિત્રો, આપણા ખાસ મિત્ર આવી જાય તો આપણે પૂછી લઈએ. બોલો, શું કહેતા? બોલ્યો નહીં.
એટલે મને બોલતો નહીં આવડતો, ખબર.
એવું બોલતા નહીં આવડતું? તો આપણા ભાઈને બોલતા આવડતું ને. આ ભાઈ આપણે આવતા આવતા જતા થઈ જાય, કાયમ માટે બોલશી. તો કાયમ તાર બોલવું પડશે ભાઈ. ભાઈ, તાર બોલવું પડશે રોજ હો. ચેલેન્જ વીડિયો રાજા બહુચરમાં કરવાનો, તો આપણે પપ લેવા માટે આવી ગયા અને આ બાજુ આપણા પપ તૈયાર થઈ ગયા. તો જોઈ લો, આપણા બાજુ પપ તૈયાર થઈ તીખા લાય કર્યા છે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો, તો આપણે જેટલું બનશે એટલું બતાવજો. 20 પપ લેવાના હતા અને આપણા 100 પપ ખૂટ્યા હતા. આપણે 100 પપ લેવા માટે આવી ગયા. અને આ બાજુ છે અમારો માહી. બોલો માહીજી,
પાર્ટી.
નાસ્તો કરવા આવી ગયા?
હું નાસ્તો કરવા આવ્યો હતો, પણ તમે યાર ક્યાં સુધી ભૂલા પડ્યા?
હું આગળ આ પપ લેવા આવ્યો તો પપ ઓછા પડ્યા ને, એટલે પછી એકન લેવા આવ્યો.
મતલબ ચેલેન્જ વીડિયો બીજો શું?
હો, ચેલેન્જ વીડિયો રાજા બહુચરમાં.
તમારે કેટલા ખાવાના છે?
આપણે જેટલા ખબર એટલા.
કેટલા અંદાજે? અંદાજ તમારે સાહેબ કેટલા? 10,
અંદાજથી આપણે ચાર પાંચ તો આચા, ચાર પાંચ તો આપણે એકલા ખાઈ જાઓ.
4, 5. હું 4, 5 તો નહીં, વધારે વધારે ખાવાનું થાય ને તો બે પપથી ભરાઈ જવું.
એવું તો તારે આબુ છે ચેલેન્જમાં? વાંધો ને, તને લઈ લઉં.
ના ના, હાલ તરત નાસ્તો કર્યો હોય, બીજી વાર તો હવે ના મજા આવે,
ફેરથી વળી હું હતો, ફેરથી ફેર કરવા નાસ્તો હું ચિંતા.
મારી પેટ ફૂટી જાય વધારે કરાય.
તો મિત્રો, આ બાજુ આપણે પપ તૈયાર થઈ જાય. શક્તિને બહાર જઈએ તો પૂછી લઈએ કે ચો જઈએ. બોલો સુવાની. હ, આ મકા અર્જુન છે. આ બધા શક્તિ. શક્તિ, ચો આડ્યા કોડો?
અમે પોલીસ ક્વાર્ટરમાં હવે નવું ઘર લીધું, નીકળ રહેવા.
રહેવા જવાનું છે કે ભાઈ મુહૂર્ત માટે જવાનું?
મુહૂર્ત માટે હાલ તો ખાલી પેલું એ માટલી મેળવા જઈએ, આયર્યું ઘર ખોલવાનું, ધાબુ ભરાવાનું, પછી આટલું રહેવા પહાવજો.
કોદર વાળા ઘરમાં.
એવું છે એમ ને?
હાલી કન રહેવા જવાનું.
અમે કોદર વાળા ઘરમાં જાવ બેન.
હાલ તો રહેવા ચાંથી જવાનું, રહેવા ચાંથી જવાનું,
હા, દિવાળી પછી.
દિવાળી પછી જવાનું એમ ને?
દિવાળી પછી આ ઘર ખોલશી, નવું ધાબુ ભરે.
એવું છે એમ.
તો અમારા મેતુભાના પોલીસ ક્વાર્ટરમાં રૂમ મળ્યો, તો હવે એ રહેવા જવાના, તો આપણે એવાને પૂછી લઈએ કે તમે ચો બાદ જવાના હો. માસી, ક્યાં હે? મજા હે?
મજા.
મોજ મોજ.
મોજ તો જો આજ મેં તો નહીં, મહેશજી કહેવાય.
મેં મેતુભા કીધા. હા, બોલો મેતુભા, ચો આડ્યા કે તમે કહો આડો તાર?
આ તો મેં તો
આપણે પોલીસ લાઈનમાં જવાનું છે.
એટલે તમે ઘરે રહેવા જવાનું કે નોકરી જવાનું?
આ માટલી બેડું મેલું આ દહડાનું.
હાલ માટલી મૂકવાની, આ ઘર ખોલવાનું હોય એટલે થોડું ટ્રાન્સફર થવું પડે.
એવું છે એમ ને?
ધાબુ ભરાવાનું હોય ને કે.
તો અમારા મેતુભાન આવ્યું આખું ઘર ખોલવાનું છે, તો પછી તાબુ ભરાઈ જાય. પછી આપણે ચેલેન્જ વિડીયો માટે આપણે થઈ ગયા તૈયાર. અને આપણે ચેલેન્જ વિડીયોનું શૂટિંગ છે, તો ચેલેન્જ વિડીયોમાં જાઉં તો આપણા લોકો બન્યા રહીજો. આપણો ચેલેન્જ વિડીયો પતી ગયો અને આ બાજુ જીગો છે, શું કરે? શું કરી છે? શું લેવા આવ્યો કે
કોઈ નહીં, પડી લેવા.
પડેકું લેવા આવ્યો? શું પડેકું? તો મિત્રો, આપણો ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો અને આપણે આવતા રહ્યા ઘેર. તો આપણા G.S Vloger ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે ફરીથી મળશું નવા લોક સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.